Jamnagar શહેરમાં વેપારીઓ સ્વયંભૂ ધંધા રોજગાર બંધ કરવા લાગ્યા છે. શહેરની તમામ મોલ, માર્કેટ, ઉદ્યોગો, ચા પાનના ગલ્લા સહિતના ધંધાર્થીઓ દ્વારા બંધમાં સમર્થન આપવા લાગ્યા છે. શહેરની મુખ્ય અનાજ માર્કેટ, જે ગેન માર્કેટથી ઓળખાય છે, જેના વેપારીઓ દ્વારા પણ બંધ પાડવામાં આવ્યું છે. એલર્ટના પગલે રાત્રે 8 વાગ્યાથી આવતીકાલે સવારે 6 વાગ્યા સુધી બ્લેકઆઉટ રહેશે.
જામનગર જિલ્લામાં આજરોજ ઉપસ્થિત થયેલ યુદ્ધની પરિસ્થિતિને ધ્યાને રાખીને જામનગર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આજે નિર્ણય કરવામાં આવેલ છે કે આજે રાત્રે 8 કલાકથી, આજે તારીખ 10/5/2025ના રાત્રે 8 કલાકથી આવતીકાલે સવારે 11 તારીખના રોજ 11/5/2025ના સવારે 6 કલાક સુધી સમગ્ર જિલ્લામાં બ્લેકઆઉટ કરવાનો નિર્ણય લેવામાં આવેલો છે. આ સમય દરમિયાન તમામ લોકોને પોતાના વેપાર, ધંધા અને એને અનુલક્ષીને તમામ જે લાઇટ, પ્રકાશના ઉપકરણો ફેલાવતી જે વસ્તુઓ છે તેને બંધ રાખવા, તમામ રહેણાંક વિસ્તારના લોકોને પોતાનો વીજ વપરાશ બંધ રાખવા અપીલ કરવામાં આવે છે. આ સાથે જે સંસ્થાનો પાસે, જે એપાર્ટમેન્ટ પાસે, જે રહેણાંકના વ્યક્તિઓ પાસે જનરેટર અથવા ઇન્વર્ટર પ્રકારની જે સુવિધા ઉપલબ્ધ છે તેનો પણ ઉપયોગ ન કરવા માટે જણાવવામાં આવે છે. ફરી એકવાર, આજરોજ જામનગર જિલ્લામાં તારીખ 10/5/2025ના રાત્રે 8 કલાકથી 11/5/2025 સવારે 6 કલાક સુધી સમગ્ર જિલ્લામાં યુદ્ધની પરિસ્થિતિને ધ્યાને લઈ અને બ્લેકઆઉટ કરવાનો નિર્ણય કરવામાં આવેલો છે, જેની તમામ જનતાના લોકોએ સાથ સહકાર આપવા માટે અપીલ કરવામાં આવે છે.